પરોણા ગજી તો આયા છો, પણ હવે લાખે જાગતા હોય તારે ને. હા, આઈ ગયા છે હવે. એ
અ લાખાઈ
જાગતા છો કે હુઈ ગયા છો?
લાખાઈ
એ લાખે, એ લાખે, પરોણા આયા, પરોણા.
કોણ છે લ્યા?
હે ધનોજી,
એ પ્રવાહ આયા.
એટલે ઊંઘવા જઈને જો ને અત્યારે.
હે
કોણ?
પથારી બથારી કરો હેડો.
એટલે અત્યારે રાતનો તમે જો આવો જો ને લ્યા, હું તો બહાર જઈને હુઈ જાઓ ને.
લાખે ઉઠો કે લાખે.
એટલે જો ધરમશાળા ખોલી તમે બહાર જઈને જો બસ સ્ટેશન હુઈ જાઓ ને જો ને.
આ પરોણા આટલો મોન ને રાખો લ્યા તમે લ્યા.
અને ભરોના અત્યારે રાતના આટલા મોડા ભરોના એટલે ઊંઘવા જઈને ક્યાંક ને જો ને લ્યા.
આ લાખે ઉઠો ઉઠો.
અરે બસ સ્ટેશન તો હુઈ જાઓ લ્યા. હેરાન કરાવો તો હેડો ઊંઘવા જઈને ક્યાંક ને.
લ્યા ચોક ઊંઘાડો, કેમ કે મારે થઈ ગયું છે ખૂબ. અત્યારે ઘેર જઈ કોઈ નહીં.
એટલે તમે કોણ કોણ આવો રાતના?
નેટ હું શૂટર લઈને આટલા આવ્યો છું. એ લાખાઈ,
એટલે ભમરાઈ આવો આવો.
એટલે આવો દારૂ રાતના જો એટલે આવો તમે.
ઓ પણ હવે શું કરું?
એ રાતનો આટલો જૂના મોડા કરીને આવો તો ખબર તો પડે ને. ના પડે?
વાત સાચી, પણ વાહે થઈ ગયા રે.
એટલે શું આવો દારૂડિયા લઈને હેડ્યો આવે તમારે?
હા છે, હવે હવે આ તો દિવસ હતો.
હા, તમારે આબરૂ રાખું છે દાડી. આમ મકા મોસો પડ્યો તારે પથારી કરી અને તમને રાતનો ઉભાડો તાર તમારી વાત પડે.
બરાબર બરાબર. ના કરે.
લે ભમરે ઉભા કરો ને તારે.
નહીં. હવે ઉભા થા.
એ તમે ના ઉભા થયો ને તને પથારી મળી ગઈ.
ચમ? અરે ના ના, એ પથારી નથી.
ના, તને પથારી મળી ગઈ.
અરે અરે ઉભા થો, આ ખાટલા મૂકી જવાનું છે.
આ ગોદડો પથર્યો છે, મોસો પથર્યો.
એ મારી આબરૂ લારી છે, ઉભા થો.
એટલે આ મોસો પથર્યો, ગોદડો પથર્યો છે યાર.
તમારે જેવા ભરોસે અમે લાયા હતા એકને મારી આવડી ગઈ. હવે કોઈ દાડો લાવડી કાં તો હવારે વાત તમારી પડ્યો હોય ખાટલા.
હવે ખટ બેસો, ખટ બેસો. એ આમ તને ના ઊંઘ યાર, તૂટેલા ફૂટેલા.
અરે નથી,
હવે આલીશાન પલંગ જોઉં યાર.
અરે પલંગ, આ પલંગ જ છે જો. હા હા હા, શેટી શેટી પડેલી છે. ઓહો, હા બરાબર બરાબર.
તને આવું યાર.
You right? હા, you right. લો હું જાજુ.
ચેન સે સોના હે તો જાગ જાઓ.
અમે આશીર્વાદ જાજેલા જ છે હવે.
કેમ જાજેલા છે? પરોણા ના આવો કો તમે યાર. પરોણા કોક દાડો આવે તો મેં હાસી ગયા હતા.
એટલે આ ભમરા ભમરા જસ લઈને હેડ્યા આવો નાવા નાવા તમે લા.
પરોણા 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 તમે પરોણા દે
હવે હશે હશે, ભૂલ થઈ ગઈ. હા, બોલો બોલો.
થઈ ગયા છે ને આડામાં હું ઊંઘાઈ રહ્યા.
ના ના, જાગતો છું. અરે અરે, તમે હોઈ જાઓ, હોઈ જાઓ.
ઊંઘો નહીં મારે ખાવું છે, ખાવું
અરે આ પલંગ છે, આ ખાવ હું લાયેલો, તમે તમે ખાલી હો.
ખાવું.
અરે એ ધનઈ,
હા
લાખી મારો આબરૂ રાખી છે, એટલે હવે તમે આબરૂ રાખી તમારે ખાવું છે ને તો હું લાયેલો, તમે શાંતિ રાખો.
તમે મને ઊભા કરો.
અને ઉભો નહીં કે અમે ખાવા લાવો તમારા માટે લાખાઈ ખાવા કઈ પડ્યું તો
હેડો, અમારે જમવાનું આમ તો પડી ગયું છે ભમરાઈ, પણ થોડા ઘણું પડ્યું હોય ને તો હું લે- લાવો હેડો.
ના ના ના, મારે ચાલશે, તમે તો અમને.
ભમરાઈ ને આ પણ હવે સુખા થોડા પડ્યા છે, હેડો. આ ખવડાવું તો પડશે કે તાર.
ના ધનાઈ, જમવાનું ચાલુ થઈ ગયો.
હા, થઈ ગયું છે.
હા હા, ખવડાવી દે પછી ખાઈ હોઈ જાઓ હો.
તો છે આ દરોડે રાતના હેડે આવે છે.
ખાવા કાઢો.
લે ભમરાઈ, જો ભમરાઈ, જો આપણે આમ તો
હા, ખાવા ઘરે જો વાગે વાગે ના, માર નહીં ખાવું, એમને ખવડાવી દો.
ભમરાઈ, આમ તો આપણે બધા અમે ખાઈ રહ્યા છો. હવે આ તો તમારા કિસ્મતમાં અધૂરું પડ્યું છે.
ના ના, કશો વાંધો
હવે
એમને હાલો, તમારે ના પૂછ્યા. હા,
આ શું છે?
આ ચોખા હે
ચોખા આપણે ના ખાવ, આપણે પનીર ટીક્કા મસાલેદાર જોઈએ.
તો શું ખાશો? ફરીથી બોલો, ફરીથી બોલો.
પનીર ટીક્કા મસાલેદાર જોઈએ આપણે.
અને ચક્કા મસાલા જોઈએ એમ.
તો સેવ ટમાટર લાવો. આપડી
આટલે મોડું કોઈ હોટલ ચાલુ ના હોય નહીં.
હોટલ સારું ના હોય તો અમારું નામ છે, હોટલ વાળું ખોલાવો રાતી રાતી.
હે તને આ આપણું રાખો. તમારે ચાની પનીર ટકા મસાલા જોતો હશે, સેવ ટમેટા જોતો હશે, બધું હું લાવેલીશ.
જો તાર ભમરાઈ, આપણે ના ભાવશે નહીં, આપણે ખાવું ને તો બે સબ્જી કોઈ બી શાક લાવો.
હા, પણ આજનો દિવસ ખેરો.
આપણે તે ના આવું ઊંચા આવે.
અરે અરે ધનઈ, અરે
જો ભમરાઈ, આ દારૂડિયા ઉભો કરી ગયો તમે તાર મને મોસાજી ઊંઘ આવશે નહીં અને આખો દારૂ દારૂ ગોળીને મેં કાંઈ મને ઊંઘ આવશે નહીં.
હા બોલો. હા બરાબર, હા હા બરાબર.
તમે પેલા મોસા ઊંઘાડી ગયો એવું રેડી.
ધનઈ, આપણે આબરૂ રાખો.
હા,
આજે અમારા મારી આબરૂ રાખીને ધણી રાખ્યો છે. આપણે એટલા હેરાન નહીં કરવાના કરતા. હે, આ પલંગ જેવો છે એ માથા મૂકી દો તમે યાર.
હું તમને ભમરાઈ તમને કહું, મને એવા તૂટેલા ખાટલા મૂંગ આવે નહીં.
હા રાખો નહીં,
તમે તાર રોવ આવો, હું જોઉં શૂટર પડ્યું મારે,
કોઈ દિવસ વિશ્વાસ નહીં કરું ધને, યાદ રાખજો.
શૂટર પડ્યું છે મારે, હું જોઉં મારે ઘેર.
હમ પણ આબરૂ મારી તો રાખો.
તમે તાર હુઈ રહો. રામ રામ રોમ રોમે નહીં કરો. આટલા ઘૂંટડા આવી ગયા અમારથી. જો તાર અમે તો હે ગયા.
ક્યાં જાશો તમે? આજનો દાડો
તાર હવે તને રાખ્યા ભમરાઈ.
એટલે એ તમે આપણા પીધેલા છો, હવે હવે વહેલા જાજો અને આજે તમે હુઈ જાઓ.
હા,
માનતા જ નથી યાર.
જો હવે
ભમરાઈ, અત્યારે દાડે ઊંઘાડી ગયો.
ધને આબરૂ રાખો,
હું તમને સાચી વાત કરું લાખે, હું લાખે તમને સાચી વાત કરું, મૂંગ આવશે નહીં.
આ ખાટલામાં તમે હુઈ જાઓ.
મારે ઘરે મારા સોફા મૂંઘવા જોવે, આ ગોદડો મને ઊંઘ આવે નહીં. પાસે તમારે એવું હોય તો તમે ખાટલામાં તૂટેલા મૂંઘો અને તમારો આવો ખાટલો મને આલો.
એ ખાટલા સિવાય મને ઊંઘ નહીં આવતી. તમારે ઊંઘવું હોય ને તો આ ખાટલામાં હુઈ જાઓ રા. એ મારા બાપ દાદા નિશાની છે, એ ખાટલામાં ઊંઘવા નહીં જતો કોઈ.
જદાર ભમરાઈ રજા લીધી.
મારી આબરૂ રાખો. આજનો દાડો રો યાર, પછી કોઈ દિવસ વિશ્વાસ નહીં કર્યો તમારે.
હું આ ઘરે ના રોકું હું રાતે.
હા એમ તો આમ તો મારે અરે
હા હેડ્યા છે મારું બૂટ ભમરાઈ.
આ પડ્યા, આ રહ્યા હોત તો
તમે આવજો હવાય હાથવે.
અરે મારા ભરોસે મૂક્યા છે તમારા પરિવારે.
બસ આવી ગયું.
બોલો બોલો.
આ પીધેલા છે એને વાજે તમે બધા રાતના પડશો, એના કરતા આપણે દાડે હુઈ જાઓ રા.
પણ આ ચા માને છે તને શું કરું કહો?
પણ ભમરાઈ હોય જ છે, ભમરાઈ
એને મોનાવો, રાતનો નશા ના અડાય.
પણ તમારે રેઢા ના મેલાય, તમારે રેઢા ના મેલાય, તમારે
હોય જ છે, ભમરાઈ નહીં આવતા, અમે એકલા જ જશે. હું તમને એક વાત કરું, હું તમને એક વાત કરું,
નથી જવા દે તમે ના નહીં જવા જવા દે. લો બસ હવે નહીં જવા દે. હવે શું કરશે? ચાવી જ લઈ લીધી એને. બસ હવે મોય નહીં આવું. તમે બાઈક દોડીને જાવું છો.
તો બાઈક પડી અમે હેડતા હેડે તાર બીજું શું કરો?
અરે અરે ત્યાં હેડ્યા વળી તમે?
અમે હવે અમે નહીં આવો,
પણ માનો તમે પૈસા ભમરી નહીં માનો તમે.
અમે હવે નહીં આવો. મને હવે તમે મને જવા દો
ના, નથી જવા દે કે તમે હુઈ જાઓ યાર.
તો હું આ મોટા ઊંઘું પરો.
ના, એ તો એ તો ભાઈ એમનો લાખાઈ નો છે, તમે આ હા નહીં, તમે ઉઠતા નહીં હો.
આવો. હા,
તમારે તમારા છોકરાની છોકર
અને રાતે રાતે નીકળી જતા ને એનું કોઈ નથી.
ના વિશ્વાસ નહીં કરું તને.
હા
ઓય, રોજ આપડે ભેગું પડવાનું ખબર છે?
હા,
હા, આજ તો કાલ તમારી વાત.
કાલ શું કરશો તમે?
અરે તમે ખાલી હવાર તો ખાવાનો, તમે દાડો ઉભો ખાલી.
બાસી ખાવા મન? તમે બાસી ખાવા મન?
અરે બધું થાય, તમે તાર કેટલે વિશે હોર થાય છે એ ખબર પડશે તમારે.
તરિયાઓ લાવશો
ડાયરેક્ટ પતા કરી એટલા બદલે તો તમને ટોટલ ખાટલા મુકાડે એનું.
તો તમે
આ તો આપણું ઘરે તો આપણું છે, કોઈ આ તો ભેગા ના આવો તમે.
ઓકે.
હા થઈ હવે તમે હુઈ જાઓ તમે ત્યારે.
ભમરાઈ શું કીધું?
હા,
રાતના દારૂ લઈ ત્યાં ના જાવ પાછું.
ના, એ હું ધ્યાન રાખીશ. અને હવે બધા હું
ત્યાં તો પછી તમે આવો દારૂ લઈને જવાબદારી મારી.